ડભોઈ તાલુકાના કરનાળી નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન પર મોડી રાત્રે ખાન ખનીજ વિભાગના દરોડા. ડભોઈ તાલુકામાં આવેલા કરનાળી નજીક પીપળિયા ગામે ઓરસંગ નદીના પટમાંથી લાંબા સમયથી ચાલતા ગેરકાયદેસર રેતી ખનન પર ખાન અને ખનીજ વિભાગના અધિકારીઓએ મોડી રાત્રે અચાનક દરોડા પાડતા રેતી માફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. આ કાર્યવાહી દરમિયાન અધિકારીઓએ આશરે એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ઓરસંગ નદીમાંથી ચાલતું હતું ગેરકાયદેસર ખનન. ડભોઈ તાલુકાના કરનાળી નજીક પીપળિયા ગામ પાસે આવેલી પવિત્ર ઓરસંગ નદીના પટમાં રેતી માફિયાઓ દ્વારા દિવસ રાત ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી. આ માફિયાઓ દ્વારા નાના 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 મોટા વાહનોનો ઉપયોગ કરી અને રેતી વહન કરવામાં આવતું હતું, જેના કારણે સરકારી તિજોરીને મોટું નુકસાન થતું હતું અને પર્યાવરણને ગંભીર અસર પહોંચતી હતી. મોડી રાત્રે રેડ કરતા ત્રણ ડમ્પર અને એક હિટાચી મશીનને કબજે કરી ફરિયાદોના આધારે ખાન ખનીજ વિભાગના અધિકારીઓની ટીમે ગઈકાલ મોડી રાત્રે આ વિસ્તારમાં ઓચિંતા દરોડા પાડ્યા હતા અને આ દરોડામાં સ્થળ પરથી રેતી ખનન અને વહન માટેના ઉપયોગમાં લેવાતા નીચે મુજબના સાધનો જપ્ત કરવામાં આવ્યા હતા. ત્રણ ડમ્પર ટ્રક, એક હિટાચી મશીન. સૂત્રોના જણાવ્યા અનુસાર કબજે કરાયેલા વાહનો અને મશીનરીની બજાર કિંમત અંદાજે રૂપિયા એક કરોડથી વધુ થવા જાય છે. રેતી માફિયાઓમાં ફફડાટ. લાંબા સમયથી બે રોકટોક ચાલતા ગેરકાયદેસર કાળા કારોબાર પર અચાનક પડેલા દરોડાના કારણે આ પ્રવૃત્તિમાં સંકળાયેલા ઈસમોમાં ભયનું મોજું ફરી વળ્યું છે. ખાન ખનીજ વિભાગ દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ગેરકાયદેસર ખનન કરનારા ઈસમોને ઓળખ કરવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો બહુ મોટું કૌભાંડ નીકળે તેવું લાગી રહ્યું છે.